નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 27માંથી માત્ર 3 જળાશયો જ 100% ભરાયા. રાજકોટ શહેરની જીવાદોરી સમાન આજી ડેમ અડધો ખાલી, 10 જળાશયમાં 0થી 9% જ પાણી ભરાતા ચિંતા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કાયમી વીસીની નિમણૂકનો માર્ગ મોકળો. 2 વર્ષમાં 3 કાર્યકારી કુલપતિ આવ્યા. રેગ્યુલર વીસી બનવા 20 ઓગસ્ટ સુધીમાં અરજી કરી શકાશે. રાજકોટ જિલ્લામાં બાજરીનું 205, તુવેરનું 4115, મગનું 1639 હેક્ટરમાં વાવેતર. શિબિર યોજાઈ. જીટીયુ દ્વારા વ્યક્તિત્વ વિકાસ તાલીમ શિબિર યોજાઈ. અષાઢ મન મૂકીને ન વરસ્યો. આ વર્ષે ભાવનગર શહેરમાં મેઘમહેરમાં 98%ની જબ્બર ઘટ રહી ગઈ. અરવલ્લીમાં 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ. અરવલ્લી જિલ્લામાં અત્યાર સુધી સિઝનનો સૌથી વધુ વરસાદ મોડાસામાં નોંધાયો. સૌથી વધુ મોડાસા તાલુકામાં 458 મીમી વરસાદ નોંધાયો છે. મેઘરજમાં 344 મીમી અને ભિલોડામાં 291 મીમી વરસાદ નોંધાયો. ધનસુરામાં 234 મીમી અને માલપુરમાં 170 મીમી વરસાદ નોંધાયો છે. બાયડમાં 280 મીમી જ્યારે વરસાદ નોંધાયો છે, તો કેટલાક વિસ્તારોમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાયા છે. વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો સાર્વત્રિક વરસાદથી ખેડૂતોમાં ખુશી જોવા મળી. તો અરવલ્લીમાં 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે, જે અત્યાર સુધીમાં સિઝનનો સૌથી વધુ વરસાદ મોડાસામાં નોંધાયો છે. સૌથી વધુ મોડાસા તાલુકામાં 458 મીમી વરસાદ, જ્યારે મેઘરજમાં 344 અને ભિલોડામાં 291 મીમી વરસાદ નોંધાયો છે, જ્યારે ધનસુરાની અંદર 234 મીમી અને માલપુરમાં 170 મીમી વરસાદ પડ્યો છે.
સમાચાર આવી રહ્યા છે પાટણથી. પાટણ જિલ્લામાં આખરે મેઘરાજા બીજા દિવસે પણ મન મૂકીને વરસ્યા. સૂકી ભટ્ટ ધરતી બની તૃપ્ત, તો મેઘરાજાની સમયસર એન્ટ્રીથી ખેતીને મળ્યું છે જીવતદાન. પાટણ જિલ્લામાં ચોમાસુ પાકની મોટા પ્રમાણમાં વાવણી થઈ હતી. વાવણી બાદ પાકને પાણીની જરૂરિયાતમાં વિલંબ થયો હતો, તો જુલાઈની વરસાદી ઘટ આખરે બે જ દિવસમાં પૂરી થઈ છે. ખેતરોમાં પાણી ભરાતા ખેતીને ફાયદો. બીજી બાજુ નદી, નાળા, વોકળા, નાના તળાવોમાં વરસાદી પાણી આવતા જળસ્તર વધ્યું છે, તો શહેરી વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી. જનજીવન પર વ્યાપક અસર. પાટણ જિલ્લામાં આખરે મેઘરાજા બીજા દિવસે પણ મન મૂકીને વરસ્યા છે. સૂકી ભટ્ટ ધરતી તૃપ્ત બની છે. મેઘરાજાની સમયસર એન્ટ્રીથી ખેતીને જીવતદાન મળ્યું. તો પાટણ જિલ્લામાં ચોમાસુ પાકની મોટા પ્રમાણમાં વાવણી થઈ હતી. વાવણી બાદ પાકને પાણીની જરૂરિયાતમાં વિલંબ પણ થયો હતો, તો જુલાઈની વરસાદની ઘટ આખરે બે જ દિવસમાં પૂરી થઈ છે. The Institute of Chartered Accountants of ઇન્ડિયાએ લીધેલી જૂન 2024 પરીક્ષાનું ઓલ ઇન્ડિયા લેવલનું 14.96% પરિણામ આવ્યું છે. આ પરિણામ ડિસેમ્બર 2023માં લેવાયેલી પરીક્ષાના 29.99% પરિણામની તુલનાએ 15.3% ઓછું આવ્યું છે. સીએ ઇન્ટરમીડિયેટ, ફાઉન્ડેશન અને ફાઇનલની પરીક્ષાના કોર્સમાં ફેરફાર કરાયા પછી સૌપ્રથમ સીએ ફાઉન્ડેશનની પરીક્ષા લેવાઈ હતી. બીજી તરફ વાત કરીએ તો અત્યાર સુધી વરસાદથી બાકાત રહેલા ઉત્તર ગુજરાતમાં છેવટે મેઘસવારી પહોંચી છે. મહેસાણા, વિસનગર સહિતના વિસ્તારોમાં 6થી 6.5 ઇંચ સુધી વરસાદ નોંધાયો હતો, જ્યારે મધ્ય ગુજરાતમાં પણ પંચમહાલ, મહીસાગર જિલ્લાના વિવિધ વિસ્તારોમાં 5થી 6 ઇંચ સુધી વરસાદ પડ્યો છે. મેઘરાજાએ ભરપૂર હેત વરસાવી દીધા બાદ હવે શ્રાવણ માસમાં મેઘરાજા ખમૈયા કરે એવા અણસાર મળ્યા છે. કોરોના મહામારી બાદ રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં મંદી આવી હતી, જોકે છેલ્લા 2 વર્ષમાં ફરી એકવાર રિયલ એસ્ટેટ માર્કેટમાં નોંધપાત્ર વધારો થયો છે. ગુજરાતનું આર્થિક પાટનગર અમદાવાદ શહેર ભારતના અન્ય રાજ્યોના શહેરો કરતાં સસ્તા રહેણાંક મકાનમાં આગળ વધ્યું છે. ચાલુ વર્ષે 2024માં 6 મહિનામાં 17,360થી વધુ નવા રહેણાંક મકાન બન્યા છે. જિલ્લા મથક મહેસાણાથી તીર્થધામ બહુચરાજી તરફ જવા વાયા બલોલ અને મોઢેરા રૂટમાં સમયમાં વિસંગતતાના કારણે યાત્રિકો, કાયમી અપડાઉન કરતા મુસાફરો અને વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. મહેસાણાથી બપોરે 11:30થી 1:15 વાગ્યા સુધીમાં બહુચરાજી જવા માટે એક પણ બસ ન હોવાથી લોકોને હેરાન થવું પડે છે. અષાઢ માસ હવે તેના અંતિમ તબક્કામાં છે, ત્યારે ગુજરાતભરમાં એકંદરે સંતોષકારક વરસાદ વરસી ગયો છે. ગુજરાતમાં ખરીફ પાકનું વાવેતર આગળ વધી રહ્યું છે. આ સંજોગોમાં હાલ રાજ્યમાં કુલ વાવેતર 63,28,269 હેક્ટરમાં થયું છે અને આ કુલ વાવેતર પૈકી કપાસ અને મગફળી બે પાકનું વાવેતર 40,62,338 હેક્ટરમાં થયું હોય આ બે પાક કુલ વાવેતરના 64.19% છે.
બીજી તરફ નજર કરીએ તો ભાવનગર શહેરમાં આ વર્ષે ચોમાસામાં વરસાદ નથી વરસ્યો, નથી કે વાદળો નથી જામતા એવું નથી, પરંતુ મેઘરાજા એક પણ વખત મન મૂકીને વરસ્યા નથી. એટલે ગત વર્ષની તુલનામાં આ વર્ષે ભાવનગર શહેરમાં મેઘમહેરમાં 98%ની જબ્બર ઘટ રહી ગઈ છે. ભાવનગર શહેરમાં ગત 28 જુલાઈ સુધીમાં રેકોર્ડ બ્રેક 995 મીમી વરસાદ વરસી ગયો હતો, તે આ વર્ષે માત્ર 271 મીમી થયો છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે હાથ ધરાતા વિવિધ કાર્યક્રમોના ભાગરૂપે તાજેતરમાં સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળના કેમ્પસમાં એક વ્યક્તિત્વ વિકાસ તાલીમ શિબિરનું આયોજન કુલપતિ ડોક્ટર રાજુલ કે ગજ્જર અને કુલ સચિવ ડોક્ટર કે એન ખેરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લામાં બાજરીનું 205, તુવેરનું 4115, મગનું 1639, મઠનું 10, અડદનું 973, મગફળીનું 2,67,830, તલનું 1162, દિવેલાનું 551, સોયાબીનનું 24,462 અને કપાસનું 1,82,950 હેક્ટરમાં વાવેતર કરાયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા 2 વર્ષથી વધુ સમયથી કાર્યકારી કુલપતિથી વહીવટનું ગાડું ઘબડાવવામાં આવી રહ્યું છે, ત્યારે હવે યુનિવર્સિટીને કાયમી કુલપતિ મળી જશે એવું લાગી રહ્યું છે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા જૂની સર્ચ કમિટી રદ કરવામાં આવી છે. ત્યારે હવે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ કાયમી કુલપતિની નિમણૂક કરવા માટે જાહેરાત બહાર પાડવામાં આવી છે. રાજકોટ જિલ્લામાં મેઘરાજા મહેરબાન તો થયા છે, પરંતુ આ વરસાદ હજુ સુધી જળાશયોને છલકાવી શક્યો નથી. રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો અહીં આવેલા કુલ 27માંથી માત્ર 3 જળાશયોમાં 100% પાણી ભરાયું છે, એટલે કે આ ડેમોમાં પાણી ભરાઈ ગયું છે. જો કે બાકીના 24 ડેમ એવા છે કે જે હજુ સંપૂર્ણ નથી ભરાયા, જેમાં પણ 10 જળાશયો એવા છે કે જેમાં 0થી લઈને 9% સુધી પાણી ભરાયું છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.